હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલની અંદર તમારું દિલથી સ્વાગત છે. દોસ્તો, આજે તારીખ છે બાર બે બે હજાર પચીસને વાર છે બુધવાર. અત્યારે હું હાલ છું મહુવા માર્કેટિંગ યાર્ડમાં અને દોસ્તો, લાલ ડુંગળીની પંચોતેર હજાર પ્લસ કટ્ટાની આવક થઈ છે અને સફેદ ડુંગળીની ઓગણસિત્તેર હજાર પ્લસ કટ્ટાની આવક થઈ છે. અને દોસ્તો, ચેનલમાં પહેલી વાર છો મહુવા ઓનિયન ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે આ ચેનલમાં તમને only Mahuva marketing yard related video મળે છે, અપડેટ મળે છે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને જેમ બને એમ આ વિડીયોને શેર કરવાનું પણ રાખજો. ચાલો, આપણે અત્યારે લાઈવ હરાજી જોવા જઈ રહ્યા છીએ. તો વિડીયો
પાંચસો રૂપિયા ચારસો ચારસો રૂપિયા બલભાઈ ત્રણસો ત્રણસો પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા ચાર બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ બાવન પચાસ રૂપિયા ત્રણ વાર
એમપીપી કેટલી છે? ખાલી કરી નાખો, ખાલી કરી નાખો. ચાર પચાસ છે, તમારે લેવા
બત્રીસ રૂપિયા ચાર બત્રીસ બત્રીસ રૂપિયા બલભાઈ
લાવો ડેલી, લાવો ભાઈ, ડેલી લાવો. એ હાલો ભાઈ, લાવો ઠેલી તો લાવો.
ચાર બત્રીસ બત્રીસ રૂપિયા બલભાઈ ચાર બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા બલભાઈ ચાર ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ
ઓગણચાલીસ
ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા ચાર બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ ત્રણ વાર બાવીસ
સારું છે.
ચારસો ને તેતાલીસમાં ગઈ.
ત્રીસ રૂપિયા ચાર તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા ચારસો ચાલીસ ચાલીસ રૂપિયા બલભાઈ ચાર ચાલીસ
ખાલી કરવા દો, ખાલી કરવા દો.
એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ ઓગણપચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા ચાર પચાસ એકાવન ત્રણ વાર સિદ્ધિ ચાર ત્રેવીસ ત્રેવીસ રૂપિયા
એકાવન કરી નાખો.
ચોવીસ
ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ ન્યા બત્રીસ રૂપિયા ચાર બત્રીસ
ત્રણ વાર ત્રણ વાર બત્રીસ મારા.
ત્રણ વાર ગુપ્તા
ચારસો ને બત્રીસમાં ગઈ.
છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ એકત્રીસ એકત્રીસ ત્રણ વાર બીબી
ત્રણસો ને એકત્રીસમાં ગઈ.
અઢાર રૂપિયા ચારસો અઢાર અઢાર રૂપિયા બલભાઈ ચાર અઢાર ઓગણીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ચાર ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ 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 રૂપિયા ચારસો અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન એકાવન રૂપિયા બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા નેવું એકાણું બાણું ત્રાણું ત્રાણું રૂપિયા ત્રણ વાર ચાર ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ત્રેવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા બલભાઈ ચાર એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા ચાર ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન અમનભાઈ ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા ચારસો સત્તાવન સત્તાવન રૂપિયા ચાર સત્તાવન અઠાવન
સફેદમાં હતો.
સારું છે લા.
અઠાવન ઓગણ સાઠ એકસઠ એકસઠ રૂપિયા બાસઠ
લાવો થેલી, ઉભા રહો સાહેબ.
ત્રેસઠ ત્રેસઠ રૂપિયા
ફોન લઈ તારો.
ચોસઠ અડતાલીસ, છાસઠ, પાંસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર. તમારા સિત્તેર રૂપિયા ચારસો સિત્તેર, એકોતેર,
હાલો ભાઈ, કુંભાર છે કુંભાર.
એકોતેર, બોતેર, ત્રણ વાર કેવો.
કાકા, કેટલામાં ગઈ?
બોતેર બોતેર, ચારસો બોતેર.
ચારસો ને બોતેરમાં.
પાકા થઈ ગયા કોઈને? તેત્રી કરો આગળ તમે. નેવું રૂપિયા બસો ને ત્રણસો નેવું, નેવું રૂપિયા બલભાઈ ત્રણ નેવું, એકાણું, એકાણું, બાણું, પંચાણું, નવ્વાણું, ચારસો એક, બે, ચાર ને અગિયાર, અગિયાર રૂપિયા ચારસો અગિયાર, બાર, દસ, પંદર, સોળ, સત્તર, અઢાર, અઢાર રૂપિયા ચાર અઢાર, ત્રણ વાર રૂપિયા વલભાઈ ત્રણસો એસી, એકાશી.
ચારસો ને અઢાર.